તમારે રહેવાનું તો સિટીમાં જ થાય ને કા? ન્યા જ રહ્યું ને, ઘરના મકાન છે? હા હો, અમારા ઘરના મકાન છે, અમાર અસલ ઘર છે. હમણાં જ નવું બનાવ્યું, બે ત્રણ વર્ષ થયા હો. તે હારું માં, સિટીમાં તો ભાડા કીમાં ચાર ચાર પાંચ પાંચ હજાર ભાડા હોય, કેમ ભરવા? હા, તઈ હતું અમાર જૂનું ઘર હતું ને, એમાં પાડી નવું કર્યું. હા હારું લે, જૂનું હોય તો ઓછો ખર્ચો લાગે, નકર જમીન નહીં ભાવ હે ન્યાની. અરે વાત જવા દ્યો, જૂનું હોય એમાં બનાવીએ તો એમાં પંદર વીસ લાખ રૂપિયા વયો જાય. વાત જવા દ્યો, પછી ઓલા ખાના કરાવીએ ને સેટિયું કરાવીએ ને કબાટું કરાવીએ ને, હવે ત્યાં જોવો ને ઈ જ કરાવે તે એમાં માં પૈસા એટલા વયા જાય ત્રણ ચાર લાખ તા. અરે માડી ને ભાડું તો એલા મહિનો આવતા હું વાર લાગે, ચાર પાંચ હજાર તા એમાં વયા જાય. સાચી વાત ને? અરે વાત જવા દ્યો, સિટીમાં ઘરના મકાન હોય તો પૂરા થાય, બાકી નથી થતા બાપા. સાચી વાત છે તમારી.
મકાન તો મારા બાપુજી વખતનું હતું હો, બહુ જૂનું હતું. પછી આને કહું કે હવે પાડી નવું કરી નાખીએ. તેમના ત્રણેક વર્ષ થયા અમે કર્યું એને. ના ના, હાસી વાત છે, ઘર તો હરખું જોઈએ ને, બરાબર ને? હા, હાસી વાત છે, મકાન તો જોઈએ હો.
આ બધાને કઈ લપ ખૂટીએ હોય માં.
તમારે ઘરનું જ છે? હા, અંબી બાજુ બાજુમાં જ રહે. મારે ઘરનું જ છે, બહુ જ અસલ છે. મારે એને ને મારે ને મારે પાંચસો વર્ષ થયા મકાન બનાવવાની, એને ત્રણ ચાર વર્ષ થયા, બહુ જ અસલ છે. હા હારું લે, આવજો તા ખરી. કોઈ દી નીકળ આવો નહીં ને પડારીઓ વાડીઓમાં નાઈ વાડીઓમાં નાઈ કોક દી નીકળે કે કોવાય. એ ના રે ના, આવ્યું ભગવાન સંબંધ થઈ જાય તો તો આવવા જવાનું થાય જ કા. એ વાત તો સાચી છે તમારી. અમારે અહીં બાજુવાળા રેવા ગયા ને સિટીમાં, માં બહુ ને ઢોટો ન્યા જ રેવા જાઉં, ન્યા જ રેવા જાઉં. તે પાછા અહીં ગુડાણા વાત માન્યો, ઈ કે કે ભાણો મારી નાખ્યું, છોકરાને કે નોકરી ન જડી, તી ખાવાના તૂટા, પોતે ત્રણ ઘરના કામ કરવા જાય તોય પૂરું ન થયું. લ્યો ન થાયમાં, મને ખબર છે. ત્યાં તો બહુ અમારા તો ભાવ અહીં દસના કિલો ટમેટા હોય તો ત્યાં ત્રીસ લે બે ને એવો ભાવ હોય. સાચી વાત છે માં, એટલે જ અમે પૈડા રૂપિયા ભેગા કરવા ને તો ગામડામાં પડ્યું રહેવાય માં, સિટીમાં ન ઢોટા લેવા જવાય, કેમ કે ત્યાં કેવા ભાવ છે બાપા. હે આપણે હારા ભણેલા હોય ને હારો પગાર હોય સાઠ સિત્તેર હજાર તો પૂરું થાય, બાકી પૂરું ન થાય હો. હા બાપા, પૂરા ન થાય. અમે ઈ જ કહીએ, મકાન કર્યા અમાર મન જાણે. સાચી વાત છે બાપા, ઈ તો બાપ દાદાની મિલકત પડી હોય તે આપણે કરી શકીએ, બાકી કઈ કરી ન શકીએ. હા.
આ લાંબી લાંબી લપુ ઉપાડી છે. હવે મારે આમાં જવાનો ટાઈમ થઈ ગયો છે, બાયણે અંધારું થાય છે.
ખેતર સાલે માં આવે કયું ની ગઈ બિચારી સા કરવા કાં હમણાં આવી જોઈ. આવી મમ્મી. એની એવડે એવડે સાના કપ ભર્યા, અક્કલ વગરની છે મારી છોકરી તા. એટલો સા કર્યો, અરરર, દૂધની ઉહવાટી ભૂલી ગયા હે. બુદ્ધિ વગરની. કહું કે ગમે આવે ને જીરી જીરી કપમાં સા દેવાની, આખા આખા કપ ભરીને લઈ આવી મારી માં. આવી મારી દીકરી સા માં, આખા આખા કપ ભર્યા, ઢોરાય નહીં હો. ના મમ્મી, નહીં ઢોરાય, વઈ જાવ હમણી દે બધાયને. અરે છોકરી એટલો બધો સા ન ભરે માં, ઢોરાય આખા આખા કપ. હા માં, એટલો એટલો નહીં જોઈ, થોડો થોડો જ સા જોહે. ના ના, લઈ લ્યો ને, પીવાઈ જાય એમાં હું ને ટાઈટ છે તી સાતા ભાવે. બસ લે માં, એટલો સા ઘણો લ્યો.
ઓ સાતા અસલ થયો છોકરી.
હા, દેખીતી જ લાગે રગડા જેવી કરી નહીં. હા, અસલ છે, બસ અસલ સા પીધી હો, બસ લે મૂકે. સાતા અસલ બનાવી હો છોકરી. હા, દેખીતી જ હતી, હું જ કહું કે રગડા જેવી છે જતા. છોકરી દેખીતી ડાય લાગે માં, અમને તો કેવી છે ડાય. સેતી પહેલેથી જ સંસ્કાર છે અમારે. હા માં, સંસ્કાર તા જોઈએ છોકરીઓને. હા, તઈ નીતિ હું.
ભાઈ હવે રજા લઈ, અંધારું થવા આવ્યું હો, પાછા વાર લાગી, એક કલાકનો રસ્તો છે. ભૂખ્યું મોડા ના બેન બિસાડા પાછા એને ઘેર પાછા એને ઘરના માણસ આવી જાહે તો જમવાનું મોડું થાહે. અહીં નંબરે અહીં જમી ગયો, એમાં હું નહીં આ જમવામાં. ઈ બરાબર, પણ ના ના હવે નીકળીએ ને. અમને કહેજો, જવાબ દેજો, બરાબર ને?
હમ ડોહા.
હા, તમે કહેજો એ પ્રમાણે આને ફોન કરજો, બરાબર ને? હા, ઈ તા ફોન કર્યો પછી ઈ હું જમીન જાવ ને હાઈન પડી ગઈ હતી હમણાં એ શાક ને અસલ ઓરા રીંગણા જો હમણાં જ વાડીએથી લેવી તો ઓરાન કરી નાખીએ. ભજીયા ને અસલ ઓલા મેથીના, અમારે તો વાડીએથી મેથી આવે, કેવી અસલ હોય. હા લે, તી મેથી ને રીંગણા વાડીએથી લેવા લાગે ને, અમારે વાડી જીવા ન જડે માં, તમારે અસલ હોય કા પૈડા જાજા છે તમારે?
હરમ વગરના માગે અહીંથી મેથી રીંગણા, કેમ જાણે ત્યાં વેસાવા ના આવતો હોય. અરરરરરર, ભયંકર હલવાણો આજ. જિંદગીમાં આ ન પાડું છોકરી જોવા જવાનું. બીજા વાતું સમજતા જ નથી કે છોકરી જોવા આવ્યા કંઈ શાક બકાલ લેવા.
હા શેતી ભાઈમાં એવું થયું કે બે જ રીંગણા હતા ને એક જ પાણી મેથીની હતી, પછી એટલું બધું છે નહીં, જોતી હોય તો લેતા જ આવી. એના રે ના તો વધારે લેવી હોય ને વાડીએથી તો લેતી જાઉં. હું કઈ થોડી મેથી ને રીંગણા આપું ને વાડીએથી હું મહેનત કરીને લઈ આવી, એમ એમ કઈ આવે જોતા ખરી સિટીમાં ભાવ. મારે ના મારે બે ત્રણ દી હલવાની, હું થોડી આપું, નકર લેતા જાવ, એમાં શું ન્યા. એ ના રે ના, હતા હું વધારે હોય ને તો હાતી, નકર જમીન જાવ ને, હું તો હાસું કહું. એ ના ના જમવું નત, હાલો હવે નીકળીએ, મોડું થાય, અંધારું થવા આવ્યું.
લ્યો આવજો, જય શ્રી કૃષ્ણ. ઓ જય શ્રી કૃષ્ણ, આવજો. હો જય શ્રી કૃષ્ણ, આવજો.
જય શ્રી કૃષ્ણ. હાલો.
હાલો બેન, જય શ્રી કૃષ્ણ.
એ હા ભાઈ, જય શ્રી કૃષ્ણ, આવજો બધા, નકર જમીન ગયા હોત તો. હાલો જય શ્રી કૃષ્ણ. હો જય શ્રી કૃષ્ણ, આવજો. સંબંધ થાય તો બધા મળવાના છે. હા હોય ઈ વાત હાચી. એમ ગઈ તમારી હેતલ? એ સુનિલ તો બાયણે વયો ગયો, વાંધો નહીં. અહીંયા હેતલ આવ મમ્મી. હા આઈ છે મારી દીકરી સિટીમાં આવી તઈ. હો હાલે માં પૈસા. અરે ના ના, એ ન હોય. ના રે ના, પૈસા થોડા હોય, રેવા દ્યો. અરે ના, લઈ દેવાતા જોઈએ ને, લઈ લે માં. સારું લ્યો, આવજો હો માં. સારું લ્યો, જય શ્રી કૃષ્ણ, આવજો. હા હા આવજો. સંબંધ થાય ન થાય ભાગની વાત, નસીબની વાત, પણ આવજો. આમ નીકો નીકળો ને એટલે હો પાકું આવવાનું છે. એ ના રે ના, આવજો હો. હાલો જય શ્રી કૃષ્ણ. હા જય શ્રી કૃષ્ણ, આવજો હો. હાલો આવજો, આવજો હો હેતલ. હા હા, એ તમને કમાણો તો હારા લાગ્યા કા?
હા હારા છે માણસ, છોકરો હારો છે.
મને તો છોકરો ગઈમાં, માણસ ગઈમાં, નતા લે મકાન કર્યા, કેવા રૂપિયા વાળા હે.
હોય જ ને.
કેટલા રૂપિયા આપ્યા છોકરી? મમ્મી બસો રૂપિયા છે. સારું સા કર્યો, દૂધના થઈ ગયા કા?
ઈવા હું લોભ કરે લોભણી.
તો તમારી આતી આખા આખા કપ ભરે માથા ઉઠી ને ખબર નથી પડતી કે રગડા જેવું સા ન કરાય, જે પાણી ન ખાય તો જાજો સા થાય.
હારું વાતો કરતી.
હારું હાલો હવે પછી વિચારી જવાબ દેહું કા. ફોન કર્યો છોકરો તો મને બહુ ગમો, રૂપાળો આપણી ત્યાં સાંભળી છે છોકરી તોય જોજે અટાણ ક્યાં છોકરીઓ કોઈ દે હે.
નહીં તો ગામડે આવે માણસ માગું લઈને કે ગામડાની હાલે કોઈ છોકરી દેતું નતા ટાણે ભણે લાવીને વાંધો ના આવે, નકર તમારે કોઈ છોકરી દેતું નથી.
હમ મને તો ગમો છોકરો. માતા જો પારેડા જેવી કેવી અસલ છે નહીં, દૂધ જેવી છે, પીંડા જેવી. જતા ખરી સિટીમાં રહી રહીને કેવી થઈ ગઈ. અહીં તમે ગહાઈ ગયા ગામડે રહી રહીને વાડીમાં કામ કરી કરી.
હા તું એક જ વાડીમાં કામ કરે, ક્યાં બીજી કોઈ બાયું કામ કરે વાડીમાં?
મમ્મી જા ઓલા ઠામડા ઉટકવાના છે, રૂપિયા દેતી જા, પલળી જાહે. જા હવે ઠામડા ઘહી નાખ, વેલા ઠામડા થાય તો ઓરો રોટલો કરવા છે હો. હા મમ્મી, હેલા છોકરી છે ખબર ન પડતી, હારે દઈ દે, હું તો કામ કોણ કહીએ.
હમ ટાણે હારે જ મોકલવી પડે ને વાતો કરતી.
હારું હાલો, મારી કામ છે ને, રૂપિયા હાસી મૂકી દઉં, બસો રૂપિયા છે.
હા હાસવી લે. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
એ ક્યાં જાઓ, મંદિરે જાઓ?
હા કાંઈ તને વાંધો છે?
ના કમ.
પેલે આવજો પાછા, આવો નહીં કલાક સુધી.
હો, તારે હું મારું કામ છે કઈ?
જાઓ, બોલાવ્યા નથી થતા.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
હાલો, એક કામ પતી ગયું, જોઈ ગયા.
કરો વાતું વાતું વાતું, અંધાર પટ થઈ ગયો એકતા કઈ હું જશે ગલીમાં.
એલી મારો હાથ પકડજો, કઈ હોતું ન. જો જો ને નીચે પોદરો છે, કચરો નહીં, હમણાં લો.
ઊની વાતું કરી, ઊની કરી, ખૂટી જ નહીં.
તને હું વાંધો છે? વાતું તો કરવી પડે ને, આ તને લાગે.
એ મમ્મી, આમણી આલજો.
એલા ઉપર તો જો કાળી મીંદડી આવી હતી હમણાં, જો ભાગી ગઈ, હમણાં પાછી આવીએ. ઘરમાં ગામડામાં તો અંધાર પટ થઈ જાય. જો આવી પાછી એ મીંદડી, ભાગો બાપા એની આખું તા જો.
બેજો, હજી વાતું કરજો.
એ હેઠું જોઈને આવજો, હેઠે તા જો. અરે અરે અરે, હમ હમ હમ. પોદરા નહીં, તમે ધ્યાન રાખજો એ તમને કહું.
હા બાપા, હવે હાલવા માંડો ને.
એનું કહું મોડું થાય મોડું થાય, વાતુના ગપાટા જ માર્યા.
તને તો ભાઈ ક્યાંય કંઈ લઈ નથી જવાતો.
હાલો હાલો, નવ વાગી ગયા નહીં કઈ નીતિ હું. એ નીસુ જોજો છોકરા, તુંય જોજે.
હાલવા મંડો ને, હમણાં ગાડીએ પૂગી જાહું. પકડ્યું ગલ્યું ગલ્યું ગલ્યું, જોતા ખરી, કોઈ દી નામ ન લવાનું.
હા, નામ ન લઉં વારોતી.
ભગવાનના નામ બોલ્યું ને તમારે રોડ આવી જાય. હા, અંધાર પડે અહીં તો ગામડામાં લાઈટ નહીં, આપણે તો બાર બાર વાગ્યા સુધી લાઈટ હોય. તઈ નીતિ હું હાવ જતા ખરી. મારો તો એક ટાટિયો ભરાઈ રહ્યો ને તે ઉસો જ રાખ્યો, જોતા સાણ વાળો. અર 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 વીજળીને ચમકારે મોતીડા ભરોવરે બાંધાય, આશાના અંધારા થાશે રે. લાવા મીંદડી છે તે આડી ઉતરી ન કહેવાય ને. એ ના રે ના, આડી ઉતરી ન કહેવાય, તમે પણ હાવ હાલવા નથી મળતા. હાલો હાલો, મોડું થાય, ખી જાહે તમારું સુનીલ. પણ અંધારું તા જો અંજવાળું પડે એટલે આમાં હરખું દેખાય, બાકી તો અંધાર પડશે. સુનીલ, ઈ ગલી નહીં, ઓલી ગલી છે. હાલ આમ હાલ. હમ હમ ઈ તો પાછો ધોયડો ચાહે, જોવે નહીં કે માં વાહે છે. એવું જો ઊભો તા ખરી.
એહો, હજી જાવ ને ખાઈ પી નીકળજો.
રાયડું નાખમાં, રાયડું નાખ્યા સિવાય કઈ આવડે કે નહીં તને? ऐसी दीवानगी देखी नहीं कहीं मैंने, इसलिए जाने जाना दीवाना तेरा नाम रख लिया, तेरा नाम रख लिया, रख लिया।
તેરા નામ રખ लिया, તેરા નામ.
चोरी चोरी जब नजरें मिली, चोरी चोरी फिर नींदें उड़ी, चोरी चोरी ये दिल ने कहा, चोरी में भी है मजा।
ચોરી में
શું કરે જાનુ? આવા વા રહી જો, ગીત સાંભળતી. હા, મસ્ત ગીત આવે, આના ગીત બહુ જ સરસ હોય નહીં? હા, કેમ નિમાણી થઈને બેસી ગઈ? ખબર નહીં, નથી કંટાળો આવે. કેમ કે તાર મમ્મી? ઈ તો બહાર ગયા શાકભાજી લેવા, હું ગીત સાંભળતી હતી. હમ બેસ ને.
હા, એટલે તો આવી હું કાલ જાનું શું કરે. એટલે અમારે તો જોવા ગયા છે તી કે હું તો આમાં ફસાઈ ગયો હોય કે ગામડામાં જોતો હાવ એવા નાના નાના રસ્તા અને ગલી ને તું જોતો. મેં ફોન કર્યો તો કે બધી વાતો ચડી ગયા ને પછી કે હવે હું તને પછી ફોન કરી. શું થયું હોય, કેવી છોકરી હોય, પાછો ફોન નથી આવ્યો. આવશે, ટેન્શન લેવા નહીં. એટલે જ ને મને એમ થાય કે શું થયું હશે, એને પપ્પાએ કંઈ કીધું નહીં હોય ને. હા, કેમ એન પપ્પા કેમ એન પપ્પા એવા છે? હા, એ કે મારા પપ્પા બહુ ડેન્જર હે, એનું ચાલે ઘરમાં. તે કે મારા પપ્પાને ને મારે બને જ નહીં એમ કહેતા હતા. લે હાય રે મારી, હા પાડી દે તો આવ્યો તો પાછો ફોન સુનિલનો? ના રે ના, પાછો તો ફોન નથી આવ્યો. હું ઈ જ કહું જો તો ખરી રાત થઈ ગઈ, હજી ઘરે નહીં પહોંચ્યા હોય હે, એટલી વાર ત્યાં બેઠા હે. હા, વાતું કરતા હોય પેલા માણસ પેલાની, પછી ઊભા ન થાય ઘડીકમાં, પછી બેઠા રહીએ ત્યાં. આને તો ગમતુંય નહીં હોય, શું કરતા હે કેમ ખબર, મને યાદ કરતા હે કે નહીં. હા હો, બસ તને જ યાદ કરતા હોય કા આખો દી. એમ નહીં, ખાલી કહું. શું પછી તાર મમ્મી વાત કરી ઓલું માગાની તાર પપ્પાને? ખબર નહીં, મને તો નથી કરી હજી, હું પૂછતી જ નથી. મમ્મી મને કહે કે નહીં, મને ખબર પડે ને. એટલે ત્યાં તારા મમ્મીને ઘરે આવીને કીધું, મને તો કીધું નથી, ખબર છે કે જાનુ ના પાડી દે હે હું કહીને તો. હમ બાજુવાળી ઓલી નથી રીટા માસી, રીટા માસી આજે અમારા ઘરે આવ્યા હતા સવારે. પાછા તો કહે કે એક અમદાવાદ છોકરો છે, ભણેલો છે ને માગું છે નિશુનું. તમારી મમ્મી કહે કે હા, હું એના પપ્પાને વાત કરી. આ એક હજી બલા ન ટળે ને તો બીજી સામે આવી જાય લે. સાચી વાત છે તારી. તો એની તી હું આવ્યો તો જઈનો ફોન? ના રે ના, પાછો નથી આવ્યો, એટલે જ હું ટેન્શનમાં છે. લે એટલે જ હું આ બેઠી બેઠી ગીત જોતી હતી, ગમતું નથી, નથી મોબાઈલ લેવો ગમતો. હું દ્વાલને થોડીક વાર સોંગ જોઉં. હા, મસ્ત આવે એના સોંગ. બેસ ને. હાલ બેસવું નથી, મમ્મી કે કે ઓલું શું કહેવાય લેવું તું ને તો વસ્તુ, તો હું કહું કે હાલ દુકાન જાતી આવું, તો મેં તો હાલ જાનુ પાસે તો જઈ આવું. ફોન ભૂલી ગઈ, નકર તો હું તને ફોન કરત કે હાલ બે જઈએ. તે કાલ પૂછી આવું, આવું તારે હાલ દુકાને? ના, મને કઈ મન નથી થતું, તું જાને. હાલ ને, મજા આવશે. એ ના, હારું તો હાલ હું જાઉં હો. હા, ચલ બાય. હવે નિમાણી થઈને બેસમાં આવશે, ટેન્શન ન લે હો. હાલ હું જાઉં, મારે તો જો કેટલું ટેન્શન છે ઈ ગયા તો તને ખબર ને. હા ચલ બાય હો, પછી ફોન કરજે. હા, કરીશ. હા એ દિલ મેરા દિલ, હા એ દિલ કબ બન જાએગા કાબિલ
કબ બન જાએગા તેરે કાબિલ મેરા દિલ, હાય દિલ.
મેરા દિલ, હાય દિલ.